એવું કહેવાય છે કે પપૈયું અને લીંબુનું એકસાથે સેવન કરવાથી શરીરને ગંભીર નુકસાન થાય છે. જોકે પપૈયું સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ તેનું ખોટી રીતે સેવન કરવું શરીર માટે ખૂબ જ ગંભીર સાબિત થઈ શકે છે. પપૈયામાં સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. કેટલાક લોકોને પપૈયું અને લીંબુ એકસાથે ખાવાથી નુકસાન થવાનું જોખમ રહેલું છે. ખરેખર પપૈયામાં પપેન નામનું તત્વ હોય છે, જે કેટલાક લોકોને એલર્જીનું કારણ બની શકે છે. જો આવા લોકો તેનું સેવન કરે છે. પપૈયા અને લીંબુ એકસાથે ખાવાથી ગંભીર નુકસાન થવાનો ખતરો છે. આ સિવાય પપૈયું અને લીંબુનું એકસાથે સેવન કરવાથી તે ઝેર બની જાય છે. પપૈયા અને લીંબુનું સેવન કરવાથી કેટલાક લોકોને પેટની સમસ્યાઓ થઈ શકે છે, જેમ કે ગેસ, અપચો અથવા દુખાવો. પપૈયા અને લીંબુનું મિશ્રણ એસિડિટી વધારી શકે છે. કેટલાક લોકોને પપૈયું અથવા લીંબુથી એલર્જી થઈ શકે છે. આવા લોકોએ તેનું સેવન કરવાનું ટાળવું જોઈએ. ડિસ્ક્લેમર: અહીં આપવામાં આવેલી માહિતી જનરલ જાણકારી પર આધારિત છે. rtvgujarati આ અંગેની પુષ્ટિ કરતું નથી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.